બનાસકાંઠા કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઝંઝાવાડા ગ્વાલીનાથ મહાદેવ મંદિરે ભાતીગળ મેળો ભરાયો હતો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક વિધિવત રીતે પૂજા અર્ચના વંદના કરીને થરામાં રાત્રે બાર કલાકે શંખનાદ સાથે હર હર મહાદેવના નામે શિવાલય ગુંજી ઉઠશે. જે શિવશંકર ભગવાનના મસ્તકમાંથી જ્ઞાનની ગંગા વહે છે, ચારિત્રના ઉત્તુંગ અને ધવલ શિખર પર જે બેઠા છે, સદાય એ જ જેનો શણગાર છે, વિભૂતિને જે વૈભવ સમજે છે, સજ્જનોનું રક્ષણ અને દુર્જનોનો સંહાર કરે, જેનું જીવન વ્રત છે કામ નહીં પણ પ્રેમ એ જેનો આરાધ્ય દેવ છે, કર્મયોગી એવા બાલુંદને જેમણે મસ્તક પર ધારણ કર્યો છે, જગતની રક્ષા કાજે જેમણે હસ્તે મુખે વિષપાન કર્યું છે, તેમજ કલ્યાણ અને જ્ઞાનમાં જે મૂર્તિમંત સ્વરૂપ છે એવા ભગવાન શિવજીને અનંત નમસ્કાર કરવાના અનેરા મહાશિવરાત્રિ ઉત્સવ નિમિત્તે શુક્રવાર તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ મેળો ભરાયો હતો. કાંકરેજ તાલુકાના થરા ઝંઝાવાડા વાળીનાથ મહાદેવ મંદિર ખાતે દૂર દૂરથી શિવ ભક્તો દર્શનાર્થે પધાર્યા હતા. આ મેળામાં પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તક્ષશિલા સોસાયટી થરાના સૂર્યાબેન કનુભાઈ પટેલ, વર્ધીલાલ ઠક્કર, ઉર્મિલાબેન, કૃષ્ણાબેન વગેરે નિરાકાર પરમાત્માના ગુણગાન ગાયા હતા. શ્રી ઝંઝાવાડા ગ્વાલીનાથ મહાદેવ મંદિર અને શ્રી રામજી મંદિરે બિરાજમાન શંકર ભગવાન, હાઈવે સ્થિત શ્રી નીલકંઠ મહાદેવ મંદિર, એપીએમસી ખાતે બિરાજમાન શ્રી નવખંડ મહાદેવ મંદિરે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. આખી રાત શિવ મહિમા ગાઈ ભજન ભક્તિ આરતી કરેલ અને આ મંગલ અવસરે શ્રી રામજી મંદિરે રાકેશ સ્વામી ભજનીક, વિમળાબેન મકવાણા, લોકગાયક પરેશભાઈ રામી, બેન્જો વાદક પારસ તબલા, ભદ્રેશ પ્રજાપતિ અને ઓક્ટોપેડ પ્લેયર તથા મંજીરા વાદક વગેરે મધુર સુરો રેલાવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રહલાદભાઈ ઠક્કર ઉણવાળાએ કરેલ, જ્યારે શ્રી નવખંડ મહાદેવ મંદિરે કમલેશભાઈ વોરા, માર્કેટયાર્ડના પ્રમુખ અણદાભાઈ પટેલ અને શ્રી નીલકંઠ મહાદેવ મંદિરે મુકેશ ભારતી, સોમ ભારતી અને તથા શ્રી ઝાંઝાવાડા ગ્વાલીનાથ મહાદેવ મંદિરે પૂજારી કાર્તિકપુરીએ આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.